બિલકુલ, તો આપણી સાથે Nautam Swami જોડાઈ ગયા છે વડતાલ મંદિરથી. સ્વામીજી, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. અને મૌલાનાના સ્ટેટમેન્ટ તમે કઈ રીતે જુઓ છો સ્વામીજી?
જી નમસ્કાર. મૌલાનાનું જે સ્ટેટમેન્ટ છે, શ્રી રામ મંદિરનું નિર્માણ થયું, જ્ઞાનવાપીમાં જે હકીકત છે, હિન્દુ મંદિર ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું જ્યોતિર્લિંગ હતું જે ઔરંગઝેબે તોડી અને મસ્જિદ બનાવી હતી, એ બધી હકીકતો જ્યારે સર્વેમાં બહાર આવી રહી છે એ જોઈને એમના જે પૂર્વજોએ કરેલા જે હિન્દુઓ ઉપરના એમના આસ્થાના સ્થાનો ઉપરના આક્રમણો હતા એ હવે ઉજાગર થઈ રહ્યા છે. આ હિન્દુસ્તાન અને પાકિસ્તાનના જે ભાગલા થયા ત્યારથી જે હિન્દુઓને જે અન્યાય થયો હતો છેલ્લા સિત્તેર વર્ષમાં, એ આ અત્યારની વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને જે માહોલ છે જેને કારણે અત્યારે સંપૂર્ણપણે હિન્દુત્વને ન્યાય મળી રહ્યો છે, જોતા એમને એવું લાગશે કે અમે ક્યાંક પાછા પડ્યા છીએ, પણ હકીકતને તમે કેટલા દિવસ સુધી દબાવી શકશો? અને એવું વિચારતા હોય કે અમે ભવિષ્ય અમારું આવશે તો આ તો હિન્દુસ્તાન છે, હિન્દુઓએ બધાનું સહન કર્યું, તુર્કોને, મોગલોને, પોર્ટુગીઝોને, અંગ્રેજોને બધાને સહન કર્યા, પણ હિન્દુ સંસ્કૃતિ એક એવી સંસ્કૃતિ છે જે ક્યારેય સમાપ્ત નથી થઈ, એનું અસ્તિત્વ નથી સમાપ્ત થયું. આ સનાતન છે, આ કરોડો વર્ષોથી ચાલનારી પરફેક્ટ કલ્યાણકારી સંસ્કૃતિ છે, આ ક્યારેય કોઈ મિટાવી નથી શક્યું. એટલે એ એ આવા તો હજારો મૌલાનાઓ આવ્યા અને ભારતમાંથી ગયા અને એમણે ભારતની ભૂમિમાં સમાઈ ગયા. ક્યારેય હિન્દુ ધર્મને નુકસાન નથી થવાનું મને વિશ્વાસ છે. આપણા ભારતીય સંસ્કૃતિને જે વળગીને રહેલા જે આપણા ભારતના જે હિન્દુઓ છે અત્યારના સમયને સંજોગોને અનુસારે સત્ય બહાર આવે છે, એટલે અસત્યને ક્યાંક તો પ્રગટ થવું પડે ને.
સ્વામીજી, એક બાજુ દેશમાં રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે, રામ મંદિર બની ગયું, જ્ઞાન વાપીમાં પણ એક સારા સમાચાર આવ્યા કે ત્યાં ભોયરામાં વ્યાસજી પૂજા કરી શકશે. અને આ તમામની વચ્ચે આવા ભડકાઉ ભાષણ કેટલા યોગ્ય અત્યારે?
અત્યારે એમણે શાણા બનવું જોઈએ, ડાયા બનવું જોઈએ, આવું વિચારવું જ ના જોઈએ. આ ખોટું કરી રહ્યા છે, બહુ ઉતાવળ કરી રહ્યા છે. સદંતર જ્ઞાનનો અભાવ હોય, જે લોકો સતત માનસિકતાથી, હિન્દુ માનસિકતાથી, મૂર્તિ પૂજાની વિરોધની માનસિકતા પીડાઈ રહ્યા છે, એટલે આવું બોલી રહ્યા.
પણ સ્વામીજી, આ લોકો પર શું લાગે છે, કેવી કાર્યવાહી થવી જોઈએ, કેવી દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ? શું લાગે છે તમને કે બીજી વખત આવી કોઈ હિંમત ન કરે?
એટલે આની સામે જે એ જે બોલી રહ્યા છે એની સામે જે કલમો લાગતી હોય એ બધી લાગશે, અને એને કારણે જો પૂરેપૂરી જો વ્યવસ્થિત રીતે જો એને જે જે ભડકાઉ જે એના નિવેદનો છે એની સામેની જે એક્ઝેક્ટ કલમો લાગે, મને લાગે છે કે આ થોડું અટકે. બાકી આ આ તો એમના એમને પેટમાં આપેલું છે કે મૂર્તિ પૂજાની સામે તમારે આ રીતે વિરોધ કરવો, એટલે આને તો આ એન્ડલેસ છે. આવા તો આ એક બોલ્યા બાકી બોલતા નથી, એ બોલવાના જ છે.
સ્વામીજી, ઓવૈસી હોય કે પછી આવા મૌલાના હોય, આવા ભડકાઉ ભાષણ કરીને શું સાબિત કરવા માંગે છે?
એ સાબિત કરવા માંગે છે કે અમારું અસ્તિત્વ હજુ ભારતમાં છે, તમે એવું ના સમજશો કે અમે અમે મરી ગયા છીએ. અને હિન્દુઓ એની સામે જાગૃત થવાની જરૂર છે. હિન્દુઓ હજુ હું તો કઉ છું સમાન સિવિલ કોડ આવશે ને ત્યારે આનાથી વધારે ભડકાઉ ભાષણો આવશે. સમાન ભારતમાં રહેતા દરેક નાગરિક માટેનો એક સરખો લો આવશે જે વખતે બે વર્ષે વર્ષે છ મહિને, ત્યારે પણ આ જ બોલવાના છે. આજે ઉત્તરાખંડની અંદર જે અમલવારી થઈ રહી છે નવા લોની, એને કારણે પણ એમને પેટમાં દુખવાનું છે. ભારતમાં રહેનારો દરેક નાગરિક સમાન સિવિલની અંદર આવશે તે દિવસે આનાથી પણ વધારે એમને માથાકૂટો પેદા થવાની છે. કારણ કે અત્યાર સુધી કોંગ્રેસના રાજમાં ખુલ્લે આમ એમણે બધા લાભો હિન્દુઓના ભોગે લીધા છે, હવે એ મળવાના નથી.
સ્વામીજી, આવા મૌલાનાઓને શું સલાહ આપશો તમે? શું કહેશો, કેમ આમ આપમાં નથી રહેતા?
બીજી તો આપણે શું સલાહ આપીએ એમને? સલાહ સલાહ તો ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, આપણા ઈશ્વરને, આપણા ભગવાન રામ કૃષ્ણ, ભગવાન સહજાનંદ સ્વામી, આપણે પ્રાર્થના કરીએ માતાજીને કે આ એમને એટલી ખબર પડવી જોઈએ કે અમે હિન્દુસ્તાનમાં રહીએ છીએ, હિન્દુસ્તાન જેવો સહિષ્ણુ દેશ બીજો એક પણ નથી. તમને લોકોને પાકિસ્તાનની અંદર ભારતના જે છે એને અને બાકી બધા અરબી દેશોની અંદર સેકન્ડ ગણવામાં આવે છે. ભારતમાં તો તમને સમાન કરતા વધારે અધિકારો મળતા હતા અને અત્યારે અમે અમારી અમારી પેરેલલ તમને બનાવવા માંગીએ છીએ તો પણ તમે ખોટે રસ્તે જઈ રહ્યા છો, ઉતાવળ કરી રહ્યા છો.
બિલકુલ, આભાર નૌતમ સ્વામીજી. તો જાગૃતિ હતા નૌતમ સ્વામી કે જેઓએ કહ્યું કે આવાનો સાચા રસ્તે વળવા જોઈએ.
જી જી જી.
જો કે રામ મંદિર, જ્ઞાન વાપીના મુદ્દા સહિત આ લોકો છે તે અત્યારે પચાવી નથી શકતા. જાગૃતિ.
જી જી, આભાર દીક્ષિત, તમામ વિગતો સાથે જોડાયા તે બદલ.